આયોજન થયું હતું, જેમાં Mahashivratri ની મધ્ય રાત્રિએ નીકળતી દિગંબર સાધુઓની રવાડીમાં વિધર્મીઓની બગીનો ઉપયોગ ન થાય એ માટે હાઈકોર્ટ દ્વારા આ Bhavnath વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોનમાં લીધા બાદ પ્લાસ્ટિક મુક્ત રહે તે માટે સંપૂર્ણ સનાતની બની રહે તેની જ ગિરનાર ઉપર અનેક દેવી દેવતાઓના વાસ રહેલા હોય, રાજ્ય સરકાર દ્વારા આ વિસ્તારને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડમાં સ્થાન મળેલું હોય ત્યારે આ Bhavnath વિસ્તારને વેસ્ટ ઝોન જાહેર કરવા સહિતની માંગણીઓ પૂર્ણ થતા દત્તાત્રેય શિખરના મહંત મહેશગીરી બાપુ એક વિડીયો વાયરલ કરી તમામ અખાડાના સાધુ સંતો, ઉતારા મંડળના આગેવાનો, અન્ન ક્ષેત્રના સંચાલકો, તમામ જ્ઞાતિ સમાજના આગેવાનોને લોકો તેમજ વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જ્યારે Bhavnath ને વેસ્ટ ઝોન જાહેર કરવાની જે સંતોની માંગણી છે તેને પણ Junagadh મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં મંજૂર કરી આ અંગેની કાર્યવાહી કરવા કલેક્ટરને પણ દરખાસ્ત મોકલી આપવામાં આવેલ છે. તે અંગે પણ મહેશગીરી બાપુ દ્વારા તંત્રનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ વેસ્ટ ઝોનની સંતોની માંગણી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશ પરસાણા દ્વારા વધુ વિગતો આપવામાં આવી હતી.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. Mahashivratri નો મેળો ખૂબ જ સરસ રીતે સંપન્ન થયો અને લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પધાર્યા. આ વખતે Mahashivratri મેળો ખૂબ વિશેષ હતો, કેમ કે સનાતન ધર્મની લાગણી અને માગણી આ બંને આ મેળામાં હતી અને તે માટે તંત્રના સામે તેમજ અખાડાઓના સામે લાગણીને માગણી મૂકવામાં આવી. તે બદલ એ લાગણીને માગણીને પૂર્ણ રીતે સહકાર આપવા માટે બધા જે અખાડા છે અમારા જૂના અખાડા, આહ્વાન અખાડા, અગ્નિ અખાડા, એમને અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારા લાગણી માગણીને ધ્યાન આપીને અને સાથ આપ્યો. તે બદલ બધા જ સ્થાનિક સંતો તરફથી હું આભાર માનું છું. તેમજ વહીવટી તંત્રને પણ આ લાગણીને માગણીને સાથ આપવા માટે વહીવટી તંત્રને પણ ખૂબ ખૂબ હું તે માટે આભાર વ્યક્ત કરું છું. અમારા સાથે બધા સ્થાનિક સંતો તેમજ વ્યાપારી એસોસિએશન, તીર્થ ગોર સમિતિ, ઉતારા મંડળ, વીએચપી અને ઘણી બધી સંસ્થાઓ, ઘણા બધા સમાજ, અઢારે વરણ બધા જોડાયેલા હતા અને બધાની લાગણી માગણી હતી, તેને ખૂબ સારી રીતે સહકાર આપ્યો. તેમજ આ મેળો છે તો આટલી મોટી માનવ મેદની આવી હોય ત્યારે ઘણી બધી અડચણો અને તકલીફો પણ આવતી હોય, તો એમ છતાંય પોલીસ વ્યવસ્થા, વહીવટી તંત્ર, કલેક્ટર સાહેબ અને આ બધાની સીધી દેખરેખના લીધે ખૂબ જ સારી રીતે આ મેળો પૂર્ણ થયો. પ્લાસ્ટિક વગર આ મેળાને કરવાનો પૂર્ણ પ્રયાસ પણ આમાં કરવામાં આવ્યો. આટલી મેદની આવી હોય તો થોડી ઘણી તકલીફોને થોડા ઘણા કદાચ ભાવિક ભક્તો હોય તો એમના તરફથી એવી પૂર્ણ રીતે પાલન થાય ન થાય, પણ તો પણ તંત્રે ખૂબ ધ્યાન રાખ્યું છે અને ખૂબ આવકારું છું. મહાનગરપાલિકાનો રોલ ખૂબ મુખ્ય રહ્યો આમાં અને એને ખૂબ સારી રીતે આ મેળાને સંપન્ન કર્યો તે બદલ ખૂબ તેને આભાર પાઠવીએ છીએ. અને અમારી જે છેલ્લી માગણી હતી કે ગિરનાર ક્ષેત્રને વેજ ઝોન જાહેર કરવામાં આવે, અને આજે મહાનગરપાલિકાએ ઠરાવ પાસ કર્યો કે ગિરનાર ક્ષેત્રને વેજ ઝોન જાહેર કરવામાં આવે અને એ કલેક્ટરને પાઠવી દીધો છે. તો અમે મહાનગરપાલિકાનું બધા સંતોને બધાના અમારા મંડળ સાથે જ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ મહાનગરપાલિકાનો, તેમજ કલેક્ટરને પણ આગ્રહ કરીએ છીએ કે આપ તાત્કાલિક ધોરણે આ ગિરનાર Bhavnath ક્ષેત્ર જે છે એને વેજ ઝોન આપ જાહેર કરો, તો આપનો ખૂબ ખૂબ આભાર અમે માનીશું.
મહાનગરપાલિકાની મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં આમ તો પહેલાં પણ વેજ ઝોન માટેનો ઠરાવ કરેલો હતો, પરંતુ વેજ ઝોન જાહેર કરવા માટેની હાલ પ્રક્રિયા ચાલી રહી હોય તો એનો હદ વિસ્તાર માટેનો સુધારા ઠરાવ ગઈકાલે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં કરવામાં આવ્યો, જેથી કરીને Junagadhનું જે Bhavnath ક્ષેત્ર છે એક પવિત્ર તીર્થ ક્ષેત્ર છે અને આપણું આસ્થાનું કેન્દ્ર છે, તો આ વિસ્તારને વેજ ઝોન કરવાની પ્રક્રિયા આગળ વધે એ માટે ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીમાં એના હદ વિસ્તાર સાથેનો ઠરાવ કરી અને કલેક્ટરશ્રીને આની દરખાસ્ત મોકલવામાં આવી છે. ટૂંક સમયમાં જ Bhavnath ક્ષેત્રને વેજ ઝોન જાહેર.